હે ગાઈસ, આ વિડીયોમાં આપણે જે આપણું કોન્સ્ટિટ્યુશન છે તેની અંદર જે પ્રિએમ્બલ છે તેના વિશે જોઈશું. એટલે કે આમ આપણા બંધારણમાં આગળ સૌથી પહેલાં પ્રસ્તાવના હોય છે, જેને આમુખ પણ કહેવામાં આવે છે. એ શું હોય છે? તો એ એક પ્રકારનું આપણા બંધારણનું સારાંશ છે અને આ નોન જસ્ટિએબલ છે કે આની અંદર જે વસ્તુ લખાયેલી છે એ વસ્તુનો કોઈ ભંગ કરે છે તો આપણે કોર્ટમાં એની ફરિયાદ નથી કરી શકતા કે આનું ઉલ્લંઘન કર્યું છે. તો આથી આ નોન જસ્ટિએબલ છે, યાદ રાખજો. યુપીએસસી એક્ઝામમાં પૂછાયેલું હતું, સ્ટેટમેન્ટ આપેલું હતું કોન્સ્ટિટ્યુશન પ્રિએમ્બલ વિશે કે આ જસ્ટિસિએબલ છે એવું સ્ટેટમેન્ટ હતું, પણ એ ખોટું હતું, કેમ કે આ નોન જસ્ટિએબલ છે. આપણે એ કોર્ટમાં લઈને નહીં જઈ શકતા જો કોઈ આનું ઉલ્લંઘન કરે છે તો. તો આપણે આટલું જોયું. તો આપણા પ્રિએમ્બલમાં આમુખમાં લખાયું શું છે? તો આ તમારી સામે લખ્યું છે, ગુજરાતીમાં લખેલું છે કે અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સંસ્થાપક કરવાનો તથા તેના બધા નાગરિકોને સામાજિક, આર્થિક, રાજકીય ન્યાય, યાદ રાખજો, સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, વિશ્વાસ, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, પ્રતિષ્ઠા તથા અવસરની સમાનતા પ્રાપ્ત થાય તેમ કરવાનો અને તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા સુદૃઢ કરે એવી બંધુતા વિકસાવવાનો સંકલ્પ કરીએ છીએ. અને આના જેટલા પણ જે અંડરલાઇન કરી છે એ વર્ડ, જે શબ્દો છે તેનો એક મિનિંગ છે, તો એ આપણે સમજીશું. તો આની અંદર શું છે? પહેલાં તો ઇંગ્લિશમાં જોઈએ, We the people of India having solemnly resolved to constitute India into sovereign, socialist, secular, democratic republic and to secure all its citizens justice, તો કયો સોશિયલ, ઇકોનોમિક અને પોલિટિકલ સ્વતંત્રતા, તો એક્સપ્રેશન, બિલીફ, ફેથ અને વર્શિપની, અને ઇક્વાલિટી તો સ્ટેટસ એન્ડ ઓપોર્ચ્યુનિટીની. તો હવે આપણે આ બધા વર્ડ જોઈશું વન બાય વન કે કહેવા શું માંગે છે. જેમ કે જે સોવરેન એટલે કે સાર્વભૌમ, એનો મતલબ શું થાય છે? તો એનો મતલબ એમ છે કે આપનો જે ભારત દેશ છે તે આઝાદ છે, તે કોઈના ઉપર ડિપેન્ડન્ટ નથી કે કોઈના ડોમિનિયન સ્ટેટસની અંદર નથી આવતું. તમે જોશો તો આપણો ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યાર પછીથી જ સ્વતંત્ર બની ગયો હતો, જ્યારે પાકિસ્તાન 1956 સુધી ડોમિનિયન સ્ટેટસમાં રહ્યું હતું, અંગ્રેજના, બ્રિટનના ડોમિનિયન સ્ટેટસની અંદર રહ્યું હતું. પણ આપણે જેમ આઝાદ થયા ત્યારથી જ આપણે એક આઝાદ દેશ તરીકે છે. આપણી ઉપર કોઈનો હક નથી કે કોઈના દબાણમાં આવીને આપણે કોઈ કામ કરતા નથી. ભારત દેશ એ જ આપણા માટે સૌથી ઊંચો છે. આપણી ઉપર બીજું કોઈ નથી, આપણા દેશની ઉપર બીજું કોઈ નથી કે આપણે પ્રેશર કરે કે આપણે દબાણ કરે કે તમને આવું કરવાનું છે, તેવું કરવાનું છે. તો આને સાર્વભૌમ કહેવામાં આવે છે, સોવરેન સ્ટેટ કહેવામાં આવે છે. તો આપણે આ સોવરેનનો મતલબ સમજીએ.
પછી બીજું છે સમાજવાદી એટલે કે સોશિયાલિસ્ટ. તો આ જે વર્ડ છે તે આપણા આ કોન્સ્ટિટ્યુશનમાં 42માં અમેન્ડમેન્ટ એક્ટ 1976 દ્વારા ઉમેરવામાં આવ્યું હતું. આપણો બંધારણ જે છે તેની અંદર માર્ગ શું ડીપીએસપી છે, Directive Principle of State Policy, એની અંદર શું કહે છે કે સરકારે પ્રજા માટે આટલા કામો કરવાના છે. તો આ શું એક સમાજવાદી વસ્તુ સૂચવે છે, એટલે કે આપણો જે બંધારણ છે તે સમાજવાદી બંધારણ છે જ, પણ એ ક્યારેક જાહેર નહીં કર્યું હતું. પણ 42માં અમેન્ડમેન્ટ એક્ટ પછી આપણા આમુખમાં મૂકવામાં આવ્યું કે સમાજવાદી. તો સમાજવાદીનો મતલબ શું છે? જો સમાજવાદી તમે જો વર્લ્ડ હિસ્ટ્રી ભણશો તેની અંદર આવશે માર્ક્સિસ્ટ, સમાજવાદી, સોશિયાલિસ્ટ. આપણું માર્ક્સિસ્ટ નથી પણ આપણું ડેમોક્રેટિક સોશિયાલિસ્ટ છે આપણો દેશ. એની અંદર જો જે કમ્યુનિસ્ટ સોશિયાલિઝમ હોય છે તેની અંદર શું હોય છે કે જેટલી પણ દેશમાં જે પ્રોડક્શન કે કોઈ પણ વસ્તુ થાય છે તે સરકારના હાથમાં ડાયરેક્ટ આવતી રહે છે પ્રોડક્શન બધું. ભલે તમારી પાસે ખેતર છે 3 એકરનું અને બીજા પાસે છે 1 એકરનું, તો તમારે 3 એકરમાં જેટલી પણ પ્રોડક્શન થશે ને તે બધું સરકાર લઈ લેશે ને 1 એકરવાળાને પ્રોડક્શન પણ સરકાર લઈ લેશે અને સરકાર પછી શું કરશે? બધાને એક સરખું વેચાણ કરશે. ભલે ને 3 એકરવાળા પાસે, 3 એકરવાળા ભાઈએ વધારે પ્રોડક્શન કર્યું ને 1 એકરવાળાએ ઓછું પ્રોડક્શન કર્યું, પણ 3 એકરવાળાને એક મળશે તો, એટલે સમજો કે ઘઉં વેચે છે તો 3 એકરવાળાને પણ 1 ટન ઘઉં મળશે, તો પેલા જે 1 એકરવાળો હતો તેને પણ 1 ટન જ મળશે, એટલે બંનેને સમાન મળે છે. તો આ કમ્યુનિસ્ટ સોશિયાલિઝમ છે કે સરકારના હાથમાં બધું આવી જશે ને સરકાર પછી બધી વસ્તુ વિતરણ કરશે. આપણા ત્યાં એવું નથી, આપણા દેશમાં એવું નથી. આપણો દેશ જે માર્ક્સિસ્ટ અને ગાંધીયન સોશિયાલિઝમ છે તેનું બ્લેન્ડ છે, તેનું મિશ્રણ છે. આપણો દેશ ડેમોક્રેટિક સોશિયાલિઝમ છે. તે કોઈ જે વસ્તુ છે બધી હાથમાં નથી લીધી, પણ પ્રાઇવેટ લોકો છે, જે પ્રાઇવેટ સેક્ટરના લોકો છે તેમને સાથે કોઓપરેટ કરીને, તેમનો સહકાર કરીને સમાજનું ભલું કરવાનો રસ્તો દેખાડે છે. આથી આપણે જે છે તે ડેમોક્રેટિક સોશિયલિઝમ છે. તો આટલું યાદ રાખજો, સમાજવાદી એટલે શું કે સમાજ માટે સારા કામ કરવા, સમાજના ભલા માટે અને સમાજને ધ્યાનમાં રાખીને આપણે જે કામો કરતા હોઈએ છીએ, આપણે નહીં પણ સરકાર, તે સમાજવાદી છે. પછી છે બિન સાંપ્રદાયિક.
આ બિન સાંપ્રદાયિક પણ આપના જે આમુખ છે તેની અંદર 42મું કોન્સ્ટિટ્યુશન અમેન્ડમેન્ટ એક્ટથી જ મૂકવામાં આવ્યું હતું 1976માં. હવે આનો મતલબ શું થાય છે? તો જે આપણો દેશ સેક્યુલર દેશ છે. આપણા દેશમાં દરેક ધર્મને એટલું જ, શું કહેવાય, આપણે કોઈ ધર્મ વચ્ચે કોઈ તફાવત કે અલગતા કરવામાં નથી આવતું. દરેક ધર્મને સમાન રીતના સમાન દરજ્જો આપવામાં આવે છે, સમાન રિસ્પેક્ટ આપવામાં આવે છે. અને જે તમે બહારના દેશની જોશો, બહારના દેશનું સેક્યુલરની વ્યાખ્યા અને આપણા દેશની સેક્યુલરની વ્યાખ્યા તે અલગ છે. બહારના દેશ શું છે? બહારનો દેશ જે છે, બહારના દેશ એટલે કે જે યુએસ અને એ લોકો છે, તે લોકો જે ધર્મ છે અને પોલિટિક્સ છે કે જેટલી પણ દેશની વસ્તુ છે તેને ધર્મથી અલગ રાખે છે. ધર્મ એના રસ્તે ને જે રાજકીય વસ્તુ છે તે એના રસ્તે. રાજકીય વસ્તુ એ ધર્મના અંદર માથું નહીં મારશે અને ધર્મની જે વસ્તુ છે તે રાજકીય વસ્તુમાં માથું નહીં મારશે, આ વસ્તુ છે. જ્યારે આપણા દેશમાં શું છે કે જે સરકાર કે કોઈ પણ રાજકીય વસ્તુ છે તે બધા ધર્મને પ્રોટેક્ટ કરવાનું કામ કરે છે. પ્રોટેક્શન, દરેક ધર્મને એક સરખું પ્રોટેક્શન, એક સરખી સમાનતા આપવાનું કામ કરે છે. તો આ છે આપણા દેશની સેક્યુલરની વ્યાખ્યા. તો આપણે સેક્યુલર પણ જોયું. ત્યારબાદ ડેમોક્રેટિક. ડેમોક્રેટિક કેવી બે પ્રકારની હોય છે. ડેમોક્રેસી એટલે કે શું? લોકતંત્રાત્મક. લોકતંત્રાત્મક વસ્તુ શું છે? આપણે નાનપણથી ભણતા આવ્યા છે કે લોકોનું લોકો દ્વારા લોકો માટે ચાલતું શાસન. તો આની અંદર શું થાય છે કે આપના દ્વારા ચૂંટાયેલા લોકો દેશને ચલાવે છે. જુઓ, ડેમોક્રેસી બે પ્રકારની હોય છે, ડાયરેક્ટ ડેમોક્રેસી અને ઇનડાયરેક્ટ ડેમોક્રેસી. ડાયરેક્ટ ડેમોક્રેસીમાં શું થાય છે કે કોઈ પણ કાયદા બને છે તો એની ઉપર વોટિંગ કરવામાં આવે છે કે આ કાયદાને લાગુ પાડવો કે નહીં, આ વસ્તુ સરખી છે કે નહીં, એને રેફરેન્ડમ કે રિકોલ કે પ્લેબિસાઇટ કહેવામાં આવે છે. આમાં શું થાય છે કે જનતા ડાયરેક્ટ એ કાયદા કે કોઈ વસ્તુ માટે વોટ કરતા હોય છે, જો એમને ગમતી હોય કે નહીં ગમતી હોય એ પ્રકારે. જ્યારે આપણા દેશમાં કયું ઇનડાયરેક્ટ છે. આપણે શું કરીએ છીએ કે આપણે માણસને ચૂંટીએ છીએ કે આપણા દ્વારા ચૂંટાયેલા લોકો વિધાનસભા કે પછી લોકસભામાં બેસે છે અને પછી આપણા દ્વારા ચૂંટાયેલા લોકો કાયદો બનાવે છે. આપણે ડાયરેક્ટ કોઈ કાયદો બનાવતા નથી. ખબર પડી ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ ડેમોક્રેસીમાં? તો આ આપણા ત્યાં ઇનડાયરેક્ટ ડેમોક્રેસી છે. તો આપણે આ લોકતંત્રાત્મક પણ જોયું, ડેમોક્રેસી.
પછી છે રિપબ્લિક એટલે કે પ્રજાસત્તાક. તો પ્રજાસત્તાક કોને કહેવામાં આવે છે? પ્રજાસત્તાક એટલે જુઓ, તમે બ્રિટનમાં જોશો તો જે રાષ્ટ્રપતિ ત્યાં નથી હોતા, ત્યાં કોણ હોય છે? મોનાર્કી, રાજા હોય છે. તો એ કોણ છે? વંશાનુગત ત્યાં ચાલતું હોય છે, એ કોઈ ચૂંટાઈને નથી આવેલા. ત્યારે આપણા ત્યાં જે રાષ્ટ્રપતિ છે તે આપના દ્વારા ચૂંટાયેલા લોકો દ્વારા ચૂંટાય છે. આથી એ કોઈ વંશાનુગત જગ્યા નથી રાષ્ટ્રપતિ, એ પ્રજાની પ્રજાસત્તાક. આને પ્રજાસત્તાક કહેવાય છે, કેમ કે પ્રજા દ્વારા ચૂંટાયેલા લોકો દ્વારા ચૂંટાય છે રાષ્ટ્રપતિ. તો આ થયું પ્રજાસત્તાક. તો આપણે આ જોયું રિપબ્લિક પણ. પછી કીધું છે જસ્ટિસ એટલે કે ન્યાય. તો સામાજિક અને આર્થિક અને રાજકીય ન્યાય આપવામાં આવશે. એટલે કે સામાજિક ન્યાય એટલે શું? કે કોઈ પણ ન્યાય કયા પ્રકાર, કઈ રીતના, કોઈને ધર્મ, જાતિ કે પછી રિલિજિયન કે કલર એ બધું જોઈને, એ બધું જોયા વગર ન્યાય આપવો, સમાન એટલે કે બધાને એક સરખો ન્યાય આપવો, કે કોઈનું જાતિ, ધર્મ કે એ બધું નહીં જોવું. તો આ પ્રકારનું સામાજિક ન્યાય આપવો. પછી છે ઇકોનોમિક એટલે કે આર્થિક ન્યાય. તો કોઈ અમીર કે ગરીબનો વચ્ચેનો ફેરફાર કર્યા વગરનો ન્યાય આપવો. અને પછી છે પોલિટિકલ જસ્ટિસ, એટલે કે જેમ કોઈ પોલિટિકલ પાવરફુલ માણસ હોય અને કોઈ સામાન્ય માણસ હોય, એ બંને વચ્ચે ફેરફાર કે કોઈ ભેદભાવ કર્યા વગર ન્યાય આપવો. તો આ છે સોશિયલ, ઇકોનોમિક અને પોલિટિકલ જસ્ટિસ. ત્યારબાદ છે લિબર્ટી એટલે કે આઝાદી. તો આઝાદી કઈ? તો વિચાર, અભિવ્યક્તિ, વિશ્વાસ, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા. આપના બંધારણમાં આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે એક વ્યક્તિને વિચાર, અભિવ્યક્તિ, જે આપણો આર્ટિકલ 19 છે તે વિચાર અભિવ્યક્તિની આઝાદી આપે છે. ધર્મ ઉપાસનાની જે 25થી 28માં, 25થી 28 સુધીના જે આર્ટિકલ છે તે આપના જેટલા પણ, એટલે એમ ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતાનું કે જે માણસને જે ધર્મ પાળવો હોય તે પાળી શકે છે, એની સ્વતંત્રતા છે. તો આપણા બંધારણમાં આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પછી છે પ્રતિષ્ઠા તથા અવસરની સમાનતા પ્રાપ્ત થાય, એટલે કે દેશના દરેક નાગરિકને ભેદભાવ કર્યા વગર નોકરીની ઓપોર્ચ્યુનિટી, નોકરીની તક મળે તે. અને પછી છે એકતા અને અખંડિતતા સુદૃઢ કરવી. તો એકતા અને અખંડિતતા કે આપણો દેશમાં એકતા બની રહે અને અખંડ રહે.
અને એવી બંધુતા વિકસાવવાનો, એટલે કે ભાઈચારો વિકસાવવાનો. ભાઈચારો રહેશે તો આપણા દેશમાં એકતા રહેશે અને આપણો દેશ અખંડ રહેશે. તો આ રહી આ આપણી પ્રસ્તાવના છે, આમુખ છે અને આમુખ ઇનજસ્ટિએબલ છે. તે કોર્ટમાં આપણે લઈને નહીં જઈ શકતા કે આ વસ્તુનો ભંગ થયો છે. તો આપણે જોયું પ્રસ્તાવના, આમુખ. આશા છે તમને સમજ પડી હશે. Thank you very much. અને આયરો આ આઠમો લેક્ચર છે, તો આગળના વિડીયો તમે જોઈ શકો છો.